Bhakharvadi બનાવશું ઘરે. હવે ભાખરવડીમાં એટલે એકસો ને ચાર ગ્રામ થાય ચણાનો લોટ નાખ્યો છે, સો ગ્રામ મેંદાનો લોટ અને પચાસ ગ્રામ ઘઉંનો લોટ. હવે આપણે આમાં દોઢ ટેબલ સ્પૂન તેલ નાખશું, આપણે જે ઘરમાં વાપરતો હોય તે. આ અડધા ટેબલ સ્પૂનની છે ચમચી, આ દોઢ ટેબલ સ્પૂન. આપણે હવે આપણે આને મોણમાં બરાબર મિક્સ કરી લેશું. લોટને આ રીતે બરાબર પેલું મોણ નાખી અને મિક્સ કરી લેવું. સાદું પાણી નાખી થોડું થોડું અને લોટને બાંધશું અને લોટ કઠણ રહેવો જોઈએ આપણે. હવે આને આપણે કપડાથી ઢાંકીને મૂકી દઈશું દસથી પંદર મિનિટ માટે. દોસ્તો, હવે આની અંદર આપણે પાંચ ટેબલ સ્પૂન ખાંડ અને સો ગ્રામ જેટલું ટોપ ટોપરું નાખ્યું છે, સૂકું ટોપરાનું છીણ, એને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આની અંદર આપણે સો ગ્રામ સિંગદાણા શેકેલા, અડધા અડધા શેકેલા અને એક ટેબલ સ્પૂન વરિયાળી, એને આપણે ગ્રાઇન્ડ કરીશું. આપણે આની અંદર એક ટેબલ સ્પૂન તલ શેકેલા, એક ટેબલ સ્પૂન આખા ધાણા શેકેલા અને એક ટેબલ સ્પૂન ખસખસ. એકદમ પાવડર ન જોઈએ મિત્રો, અધકચરા જોઈએ. એટલે આપણે આપણે આની અંદર નાખશું મસાલા. તો એક ટેબલ સ્પૂન જેવી હળદર, એક ટેબલ સ્પૂન ગરમ મસાલો, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ને અડધી ટેબલ સ્પૂન લાલ મરચું. બરાબર. હવે આપણે એની અંદર ઉમેરશું આપણે જે મરચાં કર્યા હતા ગ્રાઇન્ડ, મરચાં અને આદું, તે એમાં નાખશું. તો આપણે એને વેલણાની મદદથી રોટલી જેવું કરી લેશું મોટું. પાણીવાળો બ્રશ ફરાવી દેશું એટલે ચીપકી જાય બરાબર. હવે જો આ રીતે આપણે તૈયાર કરેલો છે મસાલો, આ મસાલો આમાં નાખીને આપણે આની અંદર કરી નાખશું પાથરીને. હવે આપણે આને આમ આ રીતે ટાઈટ રોલ વારશું એકદમ. હવે જો આ પ્રમાણે આપણું થઈ ગયું છે બરાબર. અને આ રીતે કટ કરીશું, થઈ ગઈ. હવે જરા આપણે મસાલાની અંદર દબાવી દઈશું એટલે આપણો મસાલો નોખો ન પડી જાય તળતી વખતે. તળાય છે, આમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાની છે.
હા, જો નથી લોટ છૂટો પડતો કે નથી bhakharvadi આપણી વિખાતી. Bhakharvadi થઈ ગઈ છે. આ bhakharvadi રેડી છે ને એકદમ ટેસ્ટી પણ થઈ છે. ને આ વિડીયો જો પસંદ આવે તો સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. Thank you.